Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની. કપડાં આપણા ધોવાઈ ગયા છે, નીચે કચરા પોતા પણ થઈ ગયા છે અને જસ્ટ બીજું કે આપણે દિવાળીની સાફ સફાઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. કેમ કે કાલે અમે સ્ટાફ સાથે, યાની કે અમારા ભાઈઓ થાય છે બધા, એ આવ્યા હતા, મારા ભાઈને બધા આવ્યા હતા કાલે કારખાને. બુધવારે રજા હોય ને એટલે બધા આવ્યા હતા. એટલે જો રસોડું પણ કમ્પ્લીટ કરી દીધું ને અહીંયા મસ્ત મજાના જો મસાલા પણ એ લોકોએ લાસ્ટમાં છેલ્લે છેલ્લે હે ને ભરી દીધું. તમને જુઓ છે ને બાકી તો અહીંયા મસાલા પણ બધા ભરાઈ ગયા છે, નીચે પણ બધું સરસ મજાનું ગોઠવીને ગયા છે એ લોકો. જો બાકીનું થોડું થોડું ગોઠવવાનું બાકી છે, એ આપણે ગોઠવી દઈશું. તો કાલે મારે આખા ઘરની દિવાળીની સાફ સફાઈ થઈ ગઈ છે, ટાંકા પણ બધા વિછળાઈ ગયા છે અને હવે ફક્ત મારો રૂમ બાકી છે. ઉપર અમારો રૂમ છે ને એ બાકી છે, તો એ તો હું પછી કરીશ નિરાતે, કેમ કે બધું સામાન એમાં ભર્યું હતું ને એટલા માટે મેં કાલે નહોતું કર્યું, કેમ કે થોડોક તડકા જેવું આવે ને તો પછી ગાદલા વાદલા ઉપર સૂકવીને પછી નિરાતે કરશું. એમ મારા બધા કબાટને એવું તો થઈ ગયું છે, ફક્ત મારે રૂમ ઉપર દિવાલો લોવાની ને એવું જ બાકી છે, એ તો આપણે કરશું નિરાતે. હજુ દિવાળીની વાર છે ઘણી. તો દિવાળીની સાફ સફાઈ તો હવે આપણે કમ્પ્લીટ થઈ ગઈ, પણ આપણે ટિફિન બનાવવાનું તો રોજ હોય. તો ચાલો આખા દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અહીંયા ભાતનું અંધાણ રાખી દીધું છે, હવે આપણે બનાવવાની છે દાળ. તો દાળ બફવા માટે રાખી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ઉપર હવે આપણે દાળ બફાય છે, તો નીચે હવે આપણે અહીંયા બટેકાની છાલ ઉતારવા બેસી ગયા છે, કેમ કે આજે આપણે દેવાનું છે વટાણા બટેકાનું શાક. કેમ કે કાલે આપણે સાફ સફાઈ આવતી હતી ને એટલે કાંઈ શાક તો છે બધું લીલોતરી, પણ સુધારને રાખવું પડે એવું છે, તો કાંઈ સુધાર્યું નથી. તો પછી આજે પણ આપણે બધા કપડાને એવું ધોતા હતા, કાલે બધા કાઢ્યા હોય ને પડદા ને એવું બધું, તો એ બધું ધોવાનું હતું એટલે ધોયું એટલે થોડુંક મોડું થઈ ગયું. તો મેં કીધું લાવો હવે આપણે વટાણા બટેકાનું શાક આપી દઈએ બપોરના ટિફિનમાં. તો અત્યારે હું આ બટેકા સુધારી રહી છું, તમે જોઈ શકો છો. ભાતનું અંધાણ આવે ને એટલી વારમાં આપણે થોડોક બટેકાની છાલ ઉતારી દઈએ અને દાળ તો મેં બફવા માટે રાખી દીધી છે. તો ચાલો ફટાફટ હવે આપણે અહીંયા બટેકાની છાલ ઉતારી નાખીએ અને વટાણા બટેકાનું શાક બનાવે, મસ્ત મજાનું ગ્રેવીવાળું શાક વટાણા બટેકાનું બને, સરસ લાગે શાક. આપણે એવું શાક બનાવશું આજે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા બટેકા પણ આપણા બફાઈ ગયા છે, તો બટેકાના શાકનો વઘાર કરશું. મસ્ત મજાનો વટાણા બટેકા શાકનો રસાવાળો વઘાર કરશું. તો અહીંયા તપેલું રાખી દીધું છે ગેસ ઉપર અને દાળ પણ બફાઈ ગઈ છે, તો દાળનો પણ વઘાર કરી લઈશું. તો ચાલો ફટાફટ આપણે પહેલાં બટેકાના શાકનો વઘાર કરીએ અને પછી વઘાર કરશું દાળનો. મસ્ત મજાનો રસાવાળો શાક બનાવીએ. તો ચાલો અહીંયા તેલ નખાઈ ગયું છે, હવે તેલને થવા દઈશું આપણે ગરમ. તો ચાલો અહીંયા તમાલપત્ર, સૂકા લાલ મરચાં, મેથી આપણે વઘારમાં નાખી દીધી છે. હવે નાખશું આપણે મીઠા લીમડાના પાન.
રાઈ સાથે નાખશું આપણે જીરું. હવે નાખશું આપણે એમાં હિંગ. તો ચાલો, અહીંયા ટમેટાની ગ્રેવી પણ નખાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું મરચું, હળદર નાખશું, ધાણા જીરું, મીઠું ગ્રેવી માટે નાખશું આપણે, કેમ કે જ્યારે બટેકા બફાવા રાખ્યા ને ત્યારે મીઠું નાખ્યું હતું, એટલા હાટું છે. અને ટમેટાની ગ્રેવી છે, કસૂરી મેથી નાખશું. આખો મસાલો છે, તજ, લવિંગ, બાધિયા, આપણે આખા નથી નાખ્યા એટલે આમાં ભૂકો કરી નાખી દઈશું થોડું થોડું. મિક્સ કરશું હવે બધું પાકવા દઈશું આપણે સરસ મજાનું. તો ચાલો, અહીંયા સરસ મજાની ગ્રેવી પાકી ગઈ છે. તો અહીંયા વટાણા બટેકા છે નાખી દઈશું આપણે. મિક્સ કરી દઈશું બધું. થોડીક વાર એને ઉકળવા દઈશું આપણે. એમાં નાખશું આપણે પાઉંભાજી મસાલો ઉપરથી લાસ્ટમાં. થોડીક વાર ઢાંકીને હવે રાખી દઈશું આપણે શાકને ધીમા ગેસ ઉપર, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે દાળનો વઘાર થઈ ગયો છે. તો અહીંયા અમારે પાંડુભાઈ આવ્યા છે, તો એ તમને કહેશે કે ઘર સાફ થઈ ગયું તો એમને પરમ શાંતિ મળી ગઈ. કેવું લાગ્યું? તો નીંદર જ આવ્યા રાખે, હમણાં ઉઠ્યા હે, બોલો. ઈ કે અમારો રૂમ સાફ થઈ ગયો ને તો એકદમ નિરાંતે નીંદર આવે. પાછા નવા નવા ગાદલા આવ્યા ને તો એ તો લઈ નથી ગયા. જો, નવા ગાદલા આવ્યા હે પણ નથી લઈ ગયા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે લોટ બંધાઈ ગયો છે, દાળ પણ ઉકળી ગઈ, શાક પણ થઈ ગયું, સલાડ પણ થઈ ગયું. તો હવે આપણે ફટાફટ ગોયણા કરી દઈએ, કેમ કે વાગી ગયા છે 12 ને ફટાફટ બનાવી દઈએ રોટલી. તો અહીંયા બે ગેસ ઉપર બે આપણે લોટી રાખી દીધી છે, કેમ કે નમો પરીક્ષા ચાલે ને એટલે વહેલી આવી જાય, 11 વાગે આવી જાય, એટલે આપણે રોટલી શેકાવી દેશે, પછી વાંચવા વહી જાય. તો ફટાફટ રોટલી બનાવી દઈએ આપણે, કેમ કે થઈ ગયું છે મોડું, અને બનાવી દઈએ રોટલી આપણે. તો જો અહીંયા અત્યારે હું કરું છું ગોયણા. વધારે રોટલી નથી બનાવવાની એટલે વાર ન લાગે, હમણાં ફટાફટ થઈ જશે. થોડીક વારમાં 10-15 મિનિટમાં તો રોટલી થઈ જાય, બરોબર?
તો ચાલો બનાવીએ ફટાફટ આપણે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે આપણે બપોરના ટિફિનમાં મસ્ત મજાના ભાત બનાવેલા છે, સાથે વટાણા બટેકાનું શાક બનાવેલું છે. આ તમે જોઈ શકો છો. આજે તો બપોરના ટિફિનમાં આપણે વટાણા બટેકાનું શાક બનાવેલું છે અને સાથે છે દાળ, અહીંયા સલાડ ને રોટલી. અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું. અત્યારે ઓછી ટિફિનો ભરવાની છે. આવી ટિફિનો બે ભરવાના, મોટું ટિફિન એક ભરવાનું અને બાકીના ડબરા ભરવાના છે. એટલે ફટાફટ બધામાં ભરી દઈએ ને એટલે ખાલી થઈ જાય, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને આ વાસણ છે એ ઉટકવાના છે. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ, ટાપ સાફ કરી દઈએ અને થોડુંક બહાર પણ કામ છે કે લોટનો ને ઉટકવાનો છે, તો એ પણ ઉટકી નાખીએ. તો ચાલો ફટાફટ પેલા વાસણ આપણે ઘરમાં ઉટકી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ટાપ પણ સાફ થઈ ગયો, વાસણ પણ ઉટકાઈ ગયા અને ધોબી ઘાટના કપડાં પણ બહારથી આપણે લઈ લીધા. જુઓ, ખુલજા સિમ સિમ, આટલા બધા કપડાં છે. તો ચાલો હવે એને હંકેલવાના છે, તો ફટાફટ હંકેલી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 6:30 અને આપણે ટિફિનની પણ તૈયારી અહીંયા જોરોશોરથી ચાલે છે. તો સાંજના ટિફિનમાં દેવાનું છે ઢોકળીનું શાક છે, સાથે છે વઘારેલા ભાત. તો અત્યારે અહીંયા મારે જુઓ ઢોકળીનું પાણી ઉકળી રહ્યું છે. તો હવે આપણે આમાં નાખવાનો છે ચણાનો લોટ. તો ફટાફટ ચણાનો લોટ ચારી લઈએ અને ફટાફટ બનાવી દઈએ ઢોકળીને. આ બાજુ આપણે વઘારેલા ભાતનું અંધાણ રાખેલું છે. જો અંધાણ આવી જાય ને તો આપણે પછી એમાંય આપણે ચોખા નાખી દઈશું. તો મોડો શરૂઆત એટલે કરી કેમ કે મારી પાસે સ્કૂટર નથી, મારે જે દુકાનમાં જવું હોય ને તો સ્કૂટર વગર કેમ જવાનું, એટલા માટે થઈને આપણે મોડી શરૂઆત કરી, કેમ કે સ્કૂટરવાળા આવે તો એ મને છાશ લઈ આવી દે, પછી આપણે બનાવે ઢોકળી. તો જોઈએ આપણું સ્કૂટર ક્યારે આવે, બરોબર? જો આજે આવી જાય ને તો બહુ સારું કહેવાય આપણું સ્કૂટર. તો ચાલો ફટાફટ આપણે બનાવશું ઢોકળી, વઘારેલા ભાત ને રોટલી. ચાલો અહીંયા સરસ મજાનું પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે ચણાનો લોટ નાખી દઈશું ઢોકળી બનાવવા માટે. તો 500 ગ્રામ ઉપરનો લોટ લીધો છે આપણે. ફટાફટ હવે ફેરવી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરશું ઢોકળીના શાકનો. અહીંયા જો ઢોકળી બની ગઈ છે મારે, મસ્ત મજાની ઢોકળી બની ગઈ છે, સરસ મજાની. જોઈ શકો છો તમે, સરસ મજાની આપણી ઢોકળી બની ગઈ, છાશ પણ આવી ગઈ છે. તો ચાલો ફટાફટ હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. વઘારેલા ભાત પણ તૈયાર છે. હવે આપણે ઢોકળીના શાકનો વઘાર કરીએ. ચાલો ફ્રેન્ડ્સ, આપણું ટિફિન બનીને તૈયાર છે. અહીંયા મસ્ત મજાનું આપણે છાશવાળી ઢોકળીનું શાક બનાવેલું છે, સાથે અહીંયા વઘારેલા ભાત છે, વટાણા બટેકા નાખીને અને રોટલી છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈશું આપણે. ટિફિન થઈ ગયું છે, તો અહીંયા ટિફિનો પણ રખાઈ ગઈ છે. તો આજે તો બધી અલગ અલગ ટિફિનો ભરવાની છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરીને આપી દઈશું, કેમ કે ટિફિનવાળા ભાઈઓ ટિફિન લેવા માટે આવી ગયા છે. તો હવે આપણે ટિફિનો ભરી દઈએ. વાહ, મસ્ત થઈ ગયું મારું સ્કૂટર, એક નંબર. અવાજ અલગ ફરી ગયો ને છે એનો. બોલો, ખટર ખટર અવાજ આવતો નથી આવતો. કેટલા દિવસ પછી આપણું સ્કૂટર આવી ગયું ફરીથી આપણા હાથમાં, તો આપણે ખુશ થઈ ગયા આજે તો સ્કૂટર જોઈને. 20 દિવસ થયા સ્કૂટર નહોતું, 20 દિવસ પછી આવ્યું સ્કૂટર. ચાલો, ટિફિન આપવા જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, 10 ને 10 મિનિટ થઈ ગઈ છે. અત્યારે અમારે જો અહીંયા ગુવાર વીણવાનો છે. અહીંયા રાજુ બેસી ગયા છે ગુવાર વીણવા માટે, કેમ કે હું સાફ કરતી હતી રસોડું, તો બે વાર વાસણ ઉટકાય, એકવાર ટિફિન વહી જાય ત્યાં અને ફરી પાછા અમે જમીએ ને ત્યાં. તો ચાલો, અહીંયા બધું કમ્પ્લીટ સાફ થઈ ગયું છે. તો હવે અહીંયા 2 કિલો ગુવાર છે, તો અત્યારે હવે આપણે વીણવા બેસવાનો છે 2 કિલો ગુવાર. તો રાજુ તો બેસી ગયા છે, તો હવે આપણે પણ બેસી જાય ફટાફટ, જેથી વીણાઈ જાય. એ તો આમને 11 થશે, 11 થઈ જાય ને, બોલતા નથી. ચાલો ફટાફટ ગુવાર વીણીએ.